ગત દિવસે ઉચ્છલ ખાતે ભાજપ તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્ય અને તલાટી વચ્ચે થયેલ ઉગ્ર બોલાચાલીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા તલાટી અને ભાજપના સભ્યએ સામસામે કેસ કરતા પ્રજાના કામો અટવાયા છે. ત્યારે યુથ કોંગ્રેસે પ્રજાના કામો ન થાય તો ટીડીઓ કચેરીને તાળા મારવાની ચીમકી કેમ આપી? જુઓ. ગત દિવસે મોગરાણ તાલુકા પંચાયત સીટ પરથી ભાજપના ચૂંટાયેલા સભ્ય ચુનીલાલભાઈ અને ત્યાંના તલાટી રાજેશભાઈ વચ્ચે થયેલ ઉગ્ર બોલાચાલીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ ચુનીલાલનો સગો ભાઈ મણિલાલના જાતિના દાખલાના કેટલાક કાગળો અધૂરા હોય તલાટીએ સિક્કા કરી આપવાની કે જાતિનો દાખલો કાઢી આપવાની ના પાડી દીધી હતી, જેને લઈ ભાજપના ચૂંટાયેલા સભ્ય ચુનીલાલ દ્વારા તલાટીને જાહેરમાં ધમકાવવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વાયરલ થયેલા વિડીયો દ્વારા ભાજપના સભ્યો કેવી રીતે ધાક ધમકી આપી સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ પાસે પોતાના કામ કરાવે છે એવા આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે તલાટીઓએ પણ બાયો ચડાવતા એમની સાથે વારંવાર આવું ન થાય તે માટે પોલીસમાં કેસ કર્યો હતો, જેની સામે ભાજપના ચૂંટાયેલા સભ્ય ચુનીલાલને પણ કેસ કર્યો હતો. આ ઘટનામાં તલાટીઓ અને ભાજપના સભ્ય વચ્ચેની બબાલમાં તલાટીઓ 2 દિવસથી ઉચ્છલ તાલુકા મુખ્ય મથક પર બેઠકોનો દોર ચલાવી રહ્યા છે. બીજી તરફ હાલ ઈ કેવાયસી અને રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં તલાટીઓ હાજર ન રહેતા પ્રજાએ ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આજ રોજ યુથ કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું છે કે આ લડાઈમાં પ્રજાને ખૂબ નુકસાન થઈ રહ્યું છે, તેથી તલાટી અને તાત્કાલિક તેમના ફરજના સ્થળે હાજર કરવામાં આવે અને જો આમ નહીં થાય તો યુથ કોંગ્રેસ આવનાર દિવસોમાં તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ તાળાબંધી કરશે. હવે યુથ કોંગ્રેસના આવેદન બાદ TAPI જિલ્લાનું રાજકારણ ગરમાવાની પૂરી શક્યતા દેખાઈ રહી છે, કારણ કે ત્યારે ભાજપનું મોવડી મંડળ પાર્ટીની છબી ન ખરડાય તે માટે ક્યારે અને શું પગલાં લે છે તે જોવું રહ્યું, અને કે પછી આ રીતે જ અને તલાટીઓ પાસે પણ ભાજપ જેવી પ્રામાણિક પાર્ટીના નામે કેટલાક લોકો ખોટા કામ કરાવતા રહેશે તે પણ જોવું રહ્યું. Reporter Rahul Soni, City Gold News, Uchchhal, Tapi.
આજરોજ ઉચ્છલ ખાતે TAPI જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા ઉચ્છલ તાલુકા વિકાસ અધિકારી શ્રીને મોગરાણ સીટના ભારતીય જનતા પાર્ટીના સભ્યો અને ચિતપુર નેજાના હેઠળના તલાટી વચ્ચે 2 દિવસ પહેલાં બોલાચાલી થઈ હતી. તે સંદર્ભે આજે તલાટીઓ સમયસર હાજર નથી રહેતા અને લોકો પોતાના કામ માટે અટવાય છે. આજે તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યોના કામો ના થતા હોય તો સામાન્ય જનતાના કામો કેવી રીતે થશે, તે માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આભાર.
હું વિરલ વસાવા, યુવક કોંગ્રેસ મહામંત્રી, GUJRAT. 26/9/2024ના રોજ ઉચ્છલ તાલુકા પંચાયત ખાતે તલાટી કમ મંત્રી, ભાજપના તાલુકા પંચાયત સભ્ય અને શિક્ષક દ્વારા ઉગ્ર બોલાચાલી થઈ હતી. એ બાબતને લઈને POLICE સ્ટેશનમાં સામસામી ફરિયાદ થઈ છે, પરંતુ આજ સુધી તેમનું કંઈ નિરાકરણ આવ્યું નથી. એ બાબતને લઈને તલાટી કમ મંત્રી હાલ ગ્રામ પંચાયતોમાં હાજર રહી શકતા નથી. હાલ eKYC, આધાર કાર્ડ અપડેટ, આવક જાતિના દાખલા તેમજ અન્ય કામો ઘણા પેન્ડિંગ પડ્યા છે. એ બાબતને લઈને લોકો ખૂબ હેરાન થાય છે. જો કાલે સવાર સુધી તલાટી કમ મંત્રી પોતાના સેજા હેઠળ આવેલી ગ્રામ પંચાયતોમાં હાજર ના રહે તો સવારે ટીડીઓ ઓફિસને તાળા લગાડવામાં આવશે ને એની તમામ જવાબદારી ટીડીઓ ઓફિસની રહેશે.
સાક્ષી થઈ જાય, સાક્ષી થઈ જાય, એમ સાક્ષી થઈ જાય. હા, वो कहाँ रिस्पेक्ट करता है? कौन एफआईआर करे के ऑनલાइन રિસ્પેક્ટ કરતા હોય તો આવા વિવાદો તો થયા કરે. 20 વર્ષની નોકરી છે મારી.
કોઈએ કઈ કર્યું નથી.
તું સહી કર ફટાફટ. હા, અધૂરા ડોક્યુમેન્ટ છે, હું આપું ને, હું આપું, બધા છે મારી પાસે બેગમાં.
મેં તમને ખાલી એટલું કીધું કે એક સાથે લઈને આપો, બીજું મેં કઈ કીધું?
હવે બીજી યાત્રા છે, અહીંયા બહારથી આવીને સલાહ. હા, એ આધાર કાર્ડ વાળીને બી બોલાવો.
શાંતિ રાખો ને યાર.
લાવો લાવો લાવો. અહીંયા અમે ત્રણેય જણા સાક્ષી બી રાખેલા છે મેં.
કરાવી દઈએ, કરી દઈએ.
હા, આ ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એને માટે બંધારણે હક આપેલા કે એના પર ફરિયાદ કરો છો?
કોઈએ ફરિયાદ નથી કરી પણ.
હે? અરે ભાઈ, ઓનલાઈન ફરિયાદ કરેલી છે, એને મને કીધું.
કોઈએ કરી
એના પર કઈ રીતે માહિતી આવી?
કોઈએ ફરિયાદ નથી કરી.
આ વિવાદો તો થવાના. ચૂંટાયેલા પ્રતિનિધિ છે, તમને કઈ નહીં કે.
પણ કોઈએ
અમારા ગામમાં આવજે, ફોટા અને વિડીયો. તું આવ તેનો રસ્તો જોવા. ગાડા ફસેલા છે લોકો, આટલે સુધી ફસે છે, હે ને? એ સહી નથી કરી. એ ફાટ એને સહી કરવા કે એને મારી છે ને એ ચુંડાલોજી સાંજ હું લબાડશું. એક્સયુ લઈને ફરતા છે એટલે ડાળ દીઠે આવે છે સાલાઓ. હે નહીં, એને કુકરમુંડામાં અંગ્રેજી ગુજરાતીના એક જ આટામાં થઈ જાય. બીજો આટો થયો મારો.
કરું છું ભાઈ.
એને જ કરાવેલું છે મારી પોયરીનો. એમાં હું સાક્ષી ઓધવાનો? હું પોતે સાક્ષી છું, હું પોતે બંધારણ છું.
લાવો, ચાલો પતાવો.
હે?
અહીંયા આગળ નિયમ.
શાંતિથી નોકરી કરો ને, let go કરો. આવું બધું જોવા જાય તો હેલ્મેટ પહેરીને નીકળ ને તને દંડાથી મારા.
એટલે આ
કમસે કમ આટલું તો કરાવી લાવો.
નિરે હું તાલુકા પંચાયત સભ્ય છે રે ને આ તમને
અરે હું જોઈતું છે તને? તને હું જોઈતું છે? તને હું જોઈતું છે?
તમે બી કરી દેતે તો.
એ આ છે ને, આ થઈ જાય, મારા ગામના જ લોકો રહે.
કોઈ બી કરી દે તો બી ચાલતે
તમને એવું નથી કે તમે સમજો.
અરે કરી દો, તમે કઈ બી કરતા, તમે કરો, તમે કરો એમ.
નહીં નહીં, કઈ નથી.
નહીં નહીં નહીં, અમે કઈ નથી, સિગ્નેચર જોઈએ એ નીકળે નહીં અને બધા જ અહીંયા અટકે ને માર ખાય એની હાથે હાથે સહી કરે.
સિગ્નેચર કરવાના.
મને અહીંયા મને કોઈ નહીં જોઈએ, એને તલાટીની સહી જોઈએ જાતિ આવકના બધામાં. આ 15 દિવસ થઈ ગયા. અહીંયા કાયદા અલગ ચાલતા છે, દેશ એક છે, રાજ્ય એક છે. કુકરમુંડામાં હાથે જ આપી દે, અહીંયા મારે બે વિધિ કરવાની.
કરી દે.
એને નથી અક્કલ? ઓળખાણ આપેલી છે પહેલી મુલાકાતમાં મુખ્ય શિક્ષક ટાવલીનો છું એમ.
ના રે, ના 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 ના, કરી દેશે.
આધાર કાર્ડ માટે 2500 નું પગાર લેવ છું, 75,000 પગાર લેવ. એ સરકારે મને કામગીરી કરવાની કે નહીં? હું અહીંયા અટવાઈ અટવાઈ નીચે અહીંયા બે કરીને ગયો, ઉપર આઠેક એન્ટ્રી મારી. સ્વાતિબેન બધા ઓળખે, હવાના છે.
હવારના છે અહીંયા, હવારના છે, મારા ખાતાના.
અને તાલીમ બોલે ખાધું નથી અમને, આજે અમને કાંટો નહીં છોડવા કીધું અમને.
એટલે અમારી મીટિંગ હતી અમારી બી મીટિંગ હતી કે નહીં બધાની, એટલે મીટિંગ ખાસ મીટિંગ.
હા, અને અહીંયા હું આવું ને મારી એક્સયુવી ગાડી છે, 1000 રૂપિયા ડીઝલ બળે, એ આપજો પછી વાળો અમને.
વાંધો નહીં, વાંધો નહીં.
આ બધા કાયદા કેટલા આંકડા ખોટા જાય છે ઉપર ને કેટલા હાજર અમે છે ખબર. શાંતિથી કર્યા કરો, નોકરી કરતા છે તો.
કરી દે, સહી કરી દે તો કઈ પ્રોબ્લેમ.
એ બંધારણ બંધારણ કઈ કામમાં નથી આવતું, એ તો આપણે બનાવેલું છે.
ના રે, અમારા વિરુદ્ધ પછી આ લોકો એક્શન લે રે કોઈ વાર, એટલે
નહીં લે દાદા, આના વગર પેલો કરે કે સહી
નહીં કરે, પણ અમારા વિરુદ્ધ કોઈ વાર આ લોકો પછી ચડી બેસે એમ, એટલે કે નહીં કરે રે.
નહીં કઈ કરે. અરે 20 વર્ષના નોકરી કરેલા છે, તમને કઈ આપત્તિ આવે મને કહો.
ના રે, અમારા તલાટી વિરુદ્ધ હમણાં છે મહિના આગળ બી એફઆઈઆર થયેલી છે, એટલે કહીએ એમ સત્તા વિરુદ્ધ ના અમુક ના ના, એવી રીતના નહીં.
હા હા હા, એટલે આવી રીતે જ કરતા હોય ને. એને નથી ખબર ભારતના નાગરિકોને સુવિધા આપવાની.
એમની અમુક દાખલા
તલાટીએ હું માગણી કરી આવેલો છું બિહાર સરકાર પર કે મને તલાટી ક્લાસ 1 જોઈએ, એ માંગ છે મારી. આ નોકરી ખાતે કનેક્ટેડ છું, પ્રોજેક્ટ ભારત ચાલે છે મારું. અને એ ખર્ચા કરીને મારા ગજવામાંથી વિમાનમાં જાઉં છું રજા બચાવવા માટે કે ભાઈ તલાટી મને ક્લાસ 1 જોઈએ. એ ત્રીજી સરકાર લાવે ને, ચંદ્રશેખર પ્રાણ આઈએસ છે બિહારના, યુપીના, એની હાથની અનુસૂચિ 5 6, એ અમને નહીં શીખવો આ પ્રજાની જેમ. કયો કાયદા પર એફઆઈઆર થાય, કયા પર નહીં થાય, કઈ ગુનો થયેલો હોય તો એફઆઈઆર થાય. એને એ ગ્રામ સભા આના માટે બનાવેલી છે,
લોકો કે તે પ્રમાણે કરવાનું છે.
તે બનાવવાનું.
એમ નહીં રે, પણ
એ સંસદ છે, જે જનતા ગ્રામ સભા આવે બોલો નીચે બેન હું સંસદ છું, એ નહીં ખબર તમને? એમએલએ ના દાવેદાર છે મારું કુટુંબ, એ કહી દે અને બનશે. અને આઈએસ ઓફિસર બી છે મારા ઘરમાં, આઈપીએસ બી છે, ડોક્ટર બી છે, ઇન્કમ ટેક્સ ઓફિસર બી છે.
મારે દુકાન પર
આ પૂછી લે એને, જે જાણતા હોય એને.
બાકી બાકી છે, બાકી છે, બાકી છે.
લાઈફ કોણ કે લે કે
અને અમે તમે તો આજે આવ્યા, અમે 20 વર્ષથી છે અહીંયા નોકરી. હા, કઈ નહીં, સ્ટેપલર મારી દેશે. જે કરો જનતા માટે, તમારો ચહેરો જો આ છે ને, જનતા માટે કામ કરો.
રાંધ રાંધ બહુ રાંધ બહુ રાંધ બહુ.
નહીં નહીં, જનતા માટે કામ કરો.
અરે એમના અહેવાલ ગણતા છે રે લોકો.
એ હલકટ વ્યવહાર કરે છે. અમે છે ને, હું તમને કે બેંગ્લોર મારે આજે આજ વર્ષની બિહારમાં એક ટ્રેન થયેલી છે, દિલ્હી ગયેલો, દિલ્હીથી ત્યાં વિમાનમાં, એ જનતા માટે નોલેજ લેવા માટે, સમાજમાં કામ કરવા માટે.
મારી એક્સયુવી ગાડી પડે સમાજના દોડવા માટે. હું પોતે શિક્ષક છું, પોતે અહીંયા સ્કૂલો ચલાવું.
હમણાં કરે છે તમે જરા શાંતિ રાખો, કઈ નહીં.
નહીં, સમાજ માટે કરતા છે એટલે બોલતા છે. ચુનાલભાઈ બી છે ને, સમાજ માટે પ્યાર પ્યાર છે, પ્રેમ છે તમારા માટે બી, એટલે એ બોલે છે.
એ એમની એમની અમારી કામગીરી
જેને કઈ પડેલી નથી ને તે કઈ નહીં બોલશે તમને.
કોઈ કાઢ વાળો કોઈ બોલે નહીં.
ગુરુજી, હા ગુરુજી, ઠાકોર એકી દેતા ઠાકોર
હા, ના ના ના, અહીંયા લાખાન દે તલાટી રોલ કા હે તો એ સચિવ છે ગામનો.
ઠાકોર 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 રામ. બસ બસ તમે.
પણ અમુક
સરપંચ ખરો ને, સરપંચ નિર્ણય નહીં લઈ શકતો. એ જે એના સભ્યો હોય તે એ તો હા ના જે કીટ પાડેતા એ બધા નિયમો અમને ખબર
એમાં
રાંધે રેકોર્ડિંગ કે તો રહ્યો બધા રેકોર્ડિંગ
છે. કરવા દે ને રેકોર્ડિંગ, કરવા દો રેકોર્ડિંગ.
સત્તા સત્તા તો પેલી છે જ અમને, પણ અમુક વિગત અધૂરી એટલે કે બાકી સત્તા તો છે જ આ દાખલામાં એમ. આ દાખલામાં સત્તા છે જ.
કઈ નહીં, કરો કરો તમે, અમે બધું કરો.
હા, સત્તા એ જ સત્તા. હા,
આજે બીજા રાજા છે, બીજી વખત અમે બી રાજા રહો નસીબમાં એમ નહીં સમજતા.
એવું નથી રે યાર, રાજા બનવાની ક્યાં વાત છે યાર, રાજા બનવાની ક્યાં વાત
પણ કોઈ બી કામ શાંતિથી
એટલે
ના, શાંતિથી તેને છોડ્યાને
મહેનત
કેટલું શાંતિ રાખવાનું, કેટલી શાંતિ રાખવાનું?
કહી દેવું જોઈએ ને. એક વાર પર રહ્યો હું. મારે ડિજિટલ GUJRAT માં શિષ્યવૃત્તિની એન્ટ્રી કરવાની છે. આજે અમને ક્વાર્ટર નથી છોડવા ડ્યુટી કલેક્ટર.
તે કામ કરે કે અહીંયા પેલા એના હાથે માથાકૂટ કરવાની.
અહીંયા બે લે અહીંયા. અને આ પોરી મારી SURAT ભણે, એક આટો જાને એક સીવી આવા જવાના 4000 જાય. આ બેનને બી કહેવાય તું બી છે કે આધાર કાર્ડમાં.
લાઈટ ચાલુ કરજો ને, થતી હોય તો.
તમે મને બે ફોર્મ આપ્યા, બે ફોર્મ મેં તમને પાછા
મીટિંગ હતી.
એ જ મેં.
આપ્યા. જોઈ લો, કશે સહી બાકી હોય તો અત્યારે કરાવી ઓ ગુરુજી, જોઈ લો તમારા હિસાબે.
હા, જાતિના દાખલામાં બી કરી કે નહીં? અહીંયા બી જાતિ હા
હા, એની સાથે જોઈ.
ના ના, એ બટ તાલુકા.
બે છે.